નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે ચૈતરભાઈ વસાવાને લઈ કે ચૈતર વસાવા હાઈકોર્ટમાં નિર્દોષ સાબિત થઈ ગયા છે અને તેમણે સુનાવણીની મંજૂરી પણ અપાઈ ગઈ છે અને જામીન પણ મળી ગયા છે અને આપણા ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થયા છે. આના લીધે સંજય વસાવાને હવે જેલમાં જવું પડશે, કારણ કે તે ગુનેગાર છે. તેણે આપણા ચૈતર વસાવાને બે મહિનાથી પ્લસ તેઓને જેલમાં રાખ્યા છે અને મનસુખ વસાવા દ્વારા અને સંજય વસાવા દ્વારા અનેક સવાલો ચૈતરભાઈ વસાવા પર ઉઠાવવામાં આવ્યા છે અને ગુનેગાર કહેવામાં આવ્યા છે. હવે ચૈતરભાઈ વસાવા આપણા નિર્દોષ સાબિત થઈ ગયા છે અને ત્રણ દિવસ વિધાનસભાના મોન્સૂન સત્ર માટે જે આવ્યા હતા બહાર, તેમાં પણ આપણા લોકો માટે જ તેમણે વિધાનસભામાં અનેક પ્રશ્નોમાં ઉઠાવવામાં આવ્યા છે. અને હવે આજે અગિયાર સપ્ટેમ્બરના રોજ આપણા ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટમાં નિર્દોષ સાબિત થશે અને થોડી રાહમાં આપણા ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી જશે. તેના માટે લોકો દ્વારા મોટું સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું છે અને જ્યારે તેઓ ત્રણ દિવસ માટે પણ જેલની બહાર નીકળ્યા હતા તો પણ તેમના માટે મોટું સ્વાગત કરવામાં આવ્યું હતું. હાઈકોર્ટમાં નિર્દોષ સાબિત થશે એટલે તેમને રોયલ એન્ટ્રી આપવામાં આવશે અને ડીજે અને લોકો દ્વારા, તેમના સમર્થકો દ્વારા અને આદિવાસી સમાજ દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. અને હાલમાં હાઈકોર્ટ દ્વારા ચૈતર વસાવાની સુનાવણી ચાલુ છે અને સોશિયલ મીડિયામાં એમ જોવા મળી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે, હાઈકોર્ટમાં નિર્દોષ સાબિત થઈ રહ્યા છે, પણ આ બધી ખોટી અફવા છે. હજુ આપણા ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત નથી થયા, હાઈકોર્ટની સુનાવણી ચાલુ જ છે. હવે આગળ જે ન્યૂ અપડેટ આવશે તેના પર વિડીયો બનાવવામાં આવશે, તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવી અપડેટ તમને મળતી રહે.